14મો પ્રશ્ન શું આપેલો છે? 3ની -5 ઘાત ગુણ્યા 3ની 3 ઘાત ભાગાકારમાં શું આપેલું છે? 3ની -2 ઘાત. આની શું કીધું છે? કિંમત શોધવાની છે, બરોબર? હવે કાના ભાગુ સભા નિયમ પ્રમાણે શું આવે? પહેલાં કૌંસ આવે, તો કૌંસનું સાદું રૂપ આપીએ. આધાર સરખો છે તો ઘાતનો શું થાય? વત્તા ઘાત. તો 3ની -5 વત્તા 3 ભાગાકારમાં 3ની -2 ઘાત. તો આનો શું થાય સાદું રૂપ? 3ની -5 વત્તા 3, તો શું થાય? 3ની -2 ભાગાકારમાં 3ની -2. તો શું થાય? 3ની -2 ભાગાકારમાં 3ની -2 ઘાત, બરોબર? તો શું થાય? બંને કટ થઈ જાય, તો જવાબ કેટલો આવે? 1 આવે. કેમ? કેમ કે પદ આખું સરખું છે, આધારે એનો એ જ છે, ઘાતે એની એ જ છે, ઉપર નીચે, એટલે.